નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર ચૌદ રે પંખીડા સુખથી ચણજોનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યના કવિ છે કલાપી, જેમનું પૂરું નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ હતું. અને સરસ મજાનો આપણે જે આ કાવ્ય છે ભણી લીધું. હવે જોઈશું વાતચીત. પ્રશ્ન નંબર એક, તમારા આંગણામાં અથવા તો તેની આસપાસ કયા કયા પંખીઓ ચણવા આવે છે? તો અમારી સોસાયટીના ચોકમાં સવારે ચણ ચણવા કબૂતર, ચકલી, કાબર દરરોજ આવે છે. આ ઉપરાંત ક્યારેક બુલબુલ, પોપટ, સુગરી, દરજીડો, મોર, મેના, દૈયડ એટલે કે રોબિન વગેરે પક્ષીઓ પણ આવે છે. આ ઉપરાંત બીજા પણ જો કોઈ પક્ષી આવતા હોય તો તમે લખી શકો છો. પ્રશ્ન નંબર બે, આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ શું શું કરતા જોવા મળે છે? તો આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ મીઠો કલરવ કરતા, ચણ ચણતા, ચણવા દરમિયાન તેમની નજીક કોઈ આવે તો ડરીને ઉડી જતા, માળો બનાવવા સાઠકડા, રૂ, ઘાસ, પીંછા ભેગા કરતા, એકબીજા સાથે રમતો કરતા, ખૂણામાં લપાઈને સૂઈ જતા જોવા મળે છે. પ્રશ્ન નંબર ત્રણ, તમારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં કોઈ ફેરફાર થાય છે? કેવો? હા, મારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં ફેરફાર થાય છે. એક નવી ઉર્જાનો અનુભવ થાય છે અને તેમના મધુર કલરવથી સવારનું વાતાવરણ ખુશનુમા થઈ જાય છે. આ ઉપરાંત નિષ્ણાતોના મત મુજબ પક્ષીઓના કલરવથી આપણને તણાવ ઘટાડવામાં અને માનસિક શાંતિ મેળવવાની અંદર મદદ મળે છે. પંખીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? તો પંખીઓ આપણાથી ડરતા હોવાથી આપણને જોઈને પોતાનો જીવ બચાવવા માટે ઉડી જતા હોય છે. પંખીઓ માણસો સિવાય બીજા કોનાથી ડરે છે? તો પંખીઓ માણસો સિવાય તેમનાથી મોટા કેટલાક પ્રાણી અને પક્ષીઓથી ડરે છે. વધુ પંખીઓ ચણવા આવે તે માટે તમે શું શું કરશો? તો વધુ પંખીઓ ચણવા આવે તે માટે તેમને સુરક્ષિત અને નિશ્ચિત બનીને ચણી શકાય તેવો એક ચબૂતરો બનાવવાનો બનાવવાની વડીલોની મદદથી વ્યવસ્થા કરાવીશ. તેમાં વિવિધ પ્રકારના અનાજ અને પીવાના પાણીની વ્યવસ્થા કરાવીશ. વિદ્યાર્થીઓએ પોતાની રીતે આમાં ઉત્તર આપવાના રહેશે. આપેલા ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જેવો જ છું હું. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ છું, તેવો હું છું. બધા જ પંખીઓ માટે મારો બગીચો કાયમ ખુલ્લો છે. તો ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. નંબર ત્રણ, તમને કુદરતી રીતે જ માણસોથી ડરવાની ટેવ મળે છે. રે રે તો એ કુદરતી મળી ટેવ બહિવાજનોથી. નંબર ચાર, જો ઉડી જાઓ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી છે.
જો ઊંડો ઉડો તો જરૂર ડર છે કુરકો હસ્તનો હા. કુદરતમાં રહેલા એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા ઉપર નિર્દયતા આચરે તેનાથી હું દુઃખી છું. દુઃખી છું કે કુદરત તણા સામેનું એક્ય ત્યાગી રે રે સતા તમ પર જનો ભોગવે ક્રૂર આવે. કાવ્ય પંક્તિમાં રહેલા ભાવ મુજબ હાવભાવ અને સંકેતો સાથે પઠન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે પંક્તિઓ આપી છે તમારે લખી દેવાની છે અને તમારા શિક્ષકને જ્યારે તમે ગૃહ કાર્ય બતાવો છો ત્યારે મિત્રો તમારે આવા હાવભાવ સાથે ત્યાં પઠન કરવાનું રહેશે. પ્રશ્ન નંબર ચાર, પંક્તિમાંથી વાક્ય બનાવો. ના ના કોદી તમ શરીરને કંઈ હાનિ કરું હું. ના ના, કોઈ દિવસ તમારા શરીરને કશી પણ હાનિ નહીં પહોંચાડું. ના પાડી છે તમ તરફ કે ફેંકવા માળીને મેં. તો મેં માળીને તમારી તરફ કશું પણ ફેંકવાની ના પાડી છે. ખુલ્લો મારો ઉપવન સદા પંખીડા સર્વને છે. મારો ઉપવન બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. નંબર ચાર, છો હિતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. ભલે તમને બીક લાગે પણ તમે સૌ મારાથી ક્ષેમ કુશળ છો એમ માનજો. નંબર પાંચ, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. તમારી તરફ પથ્થર ફેંકવો એ તો ક્રૂર માણસોના કામ છે. પ્રશ્ન નંબર પાંચ, કાવ્યના આધારે સાચું હોય તો આવ પંખીડા લખો અને ખોટું હોય તો જાઓ પંખીડા લખો. પંખીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે, ખોટું છે તો જાઓ પંખીડા. કવિએ પોતાને ગાય જેવા કહ્યા છે, આવ પંખીડા. મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લો છે, તો આવ પંખીડા. કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો, જાઓ પંખીડા. કૌંસમાં મિત્રો જે આપેલા શબ્દો છે તેનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધારો કરી વાક્ય ફરીથી લખો. આપણને ઉદાહરણ આપ્યું છે કે મારા લીધે કોઈને પણ નુકસાન થાય તો મને દુઃખ થાય, તો એ નુકસાન એટલે હાનિ, તો મારા લીધે કોઈને પણ હાનિ થાય તો મને દુઃખ થાય. અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે, તો એ ઉદ્યાન અહીંયા આપણે શબ્દ વાપરવાનો છે ઉપવન. અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. નંબર બે, મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે છે, તો ક્ષેમ. તો એ મા બાપનું હૈયું હંમેશા બાળકોને કલ્યાણની જગ્યાએ વાપરીશું ક્ષેમ ચાહે છે. મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા નિર્દય હોય? ક્રૂર. તો મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવો ક્રૂર હોય? વડીલોના કર એટલે કે હસ્ત આશીર્વાદ માટે ઉઠતા હોય છે. તો વડીલોના હસ્ત આશીર્વાદ માટે ઉઠતા હોય છે. નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સમાનતા છે.
નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીમાં લોહીના રંગમાં સામ્યતા છે. શબ્દ અને તેનો અર્થ વાંચો. તે વાક્યમાં શબ્દ સાચી રીતે વપરાયો હોય તેની સામે મિત્રો ખરાની નિશાની કરો અને તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. ક્ષેમ, ક્ષેમ એટલે મિત્રો સુખ શાંતિ થશે. તો આકાશમાં તારા ક્ષેમથી બેઠા છે. ચબૂતરે પક્ષીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. તો અહીં આપણું વાક્ય જે છે બે નંબરનું સાચું છે, તો એની આગળ આપણે અહીં ખરાની નિશાની જે છે તે મિત્રો કરી દીધી છે, બરાબર. અને નવું વાક્ય બનાવ્યું છે કે ફોઈએ સૌના ક્ષેમ કુશળ સમાચાર પૂછ્યા. પાણો, પાણો એટલે પથ્થર. તો એનું પણ આપણે અહીં સાચું વાક્ય જે છે એ બને છે કે મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો. નવું વાક્ય બનાવીશું કે તેણે પાણો ઉચકી મારવા વિચાર્યું ત્યાં એના મિત્રએ તેને રોક્યો. શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દોનો અર્થભેદની નોંધ કરો. વન તો ઉપવન, વન તો મિત્રો અહીં જંગલ અને ઉપવન એટલે બગીચો અથવા વાડી. વાસ તો ઉપવાસ. તો બંને શબ્દોમાં જોઈએ તો વાસ એટલે વસવાટ અથવા મોહલ્લો અને ઉપવાસ એટલે વ્રત કે નિયમ તરીકે ન ખાવું. શિક્ષક ઉપશિક્ષક, શિક્ષક એટલે શિક્ષણ આપનાર અથવા ભણાવનાર, ઉપશિક્ષક એટલે મદદનીશ શિક્ષક. ખંડ તો ઉપખંડ, તો ખંડ તો ભાગ થશે અથવા જૂથ, ઉપખંડ એટલે મોટા ખંડનો નાનો અથવા તો પેટા પ્રદેશ. ગ્રહ તો ઉપગ્રહ, તો ગ્રહમાં આવશે સૂર્ય આસપાસ ફરતો આકાશીય ગોળો. ઉપગ્રહ મુખ્ય ગ્રહની આસપાસ ફરનારા નાના નાનો ગ્રહ, દાખલા તરીકે મિત્રો ચંદ્ર. મંત્રી તો ઉપમંત્રી, મંત્રી તો સલાહકાર, પ્રધાન સંસ્થાનું તંત્ર સંભાળનાર, ઉપમંત્રી તો મદદનીશ મંત્રી. કથા તો ઉપકથા, તો કથામાં આવશે વાર્તા, ઈશ્વર કે ધર્મ સંબંધી વાર્તા કરવી તે. ઉપકથાની વાત કરીએ તો મુખ્ય કથામાં આવતી નાની કથા અથવા તો આડકથા. નંબર આઠ, નગર તો ઉપનગર, નગર તો શહેર, ઉપનગર તો મુખ્ય શહેરનો પરો અથવા તો વિસ્તાર. નામ તો ઉપનામ, નામ તો સંજ્ઞા અથવા વસ્તુનું સંજ્ઞારૂપ શબ્દ. ઉપનામની વાત કરીએ તો લાડ, મસ્કરીનું બીજું નામ. કાવ્ય પંક્તિ સમજાવો. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. ના ના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. હે પંખીઓ, જો તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું છું. ના ના કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ રીતે નુકસાન પહોંચાડું. જો ઉડો તો જરૂર ડર છે કુરકો હસ્તનો, હા પાણો ફેંકે તમ તરફ, રે ખેલ એ તો જનો નામ. જો તમે આ મજાનો ઉપવન છોડી ઉડી જશો તો હું માનીશ કે તમને જરૂર કોઈ ક્રૂર હાથનો ડર છે.
તમારા તરફ કંઈ પથ્થર છે કે તેવું અમાનવીય કૃત્ય કોઈ ક્રૂરે માણસે કર્યું છે. દુખી છું કે કુદરત તણા સામેનું એક્ય ત્યાગી રે રે સત્તા તમ પરજનો ભોગવે ક્રૂર આવી. તો મિત્રો જોઈશું કે કુદરતના પ્રાણી માત્રને સ્વતંત્ર રીતે સમાન રીતે જીવવાનો અધિકાર છે. એ અધિકારોને ભૂલીને જે લોકો તમારા ઉપર પાશવી ક્રૂરતા આચરે છે તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. ચાર મિત્રો જૂથમાં નીચેના એક એક વિષય ઉપર તમારે ચર્ચા કરી દસથી પંદર વાક્યો લખવાના છે અને પછી વર્ગમાં રજૂ કરવાના છે. તો આપણને અહીં ચાર ટોપિક આપ્યા છે અને ચાર ટોપિકમાંથી આપણે ત્રણ નંબરનો જે ટોપિક છે તેની વાત કરી રહ્યા છીએ, સુગરીની વસાહત. તમે સુગરીનો માળો જોયો હશે. પંખીઓની નાતમાં નર સુગરી જે ચતુરાઈપૂર્વક માળા એટલે કે વસાહતનું સર્જન કરે છે એ દ્રષ્ટિએ આગવી ઓળખ ધરાવે છે. એ આધુનિક દ્રષ્ટિએ આર્કિટેક્ટ એન્જિનિયર ગણાય છે. સુગરી એની વસાહત ઊભી કરતા પાતળી ડાળીઓ કે સાઠકડા ભેગા કરે છે. સાઠકડી ડાળખીનો છેડો પસંદ કરવા પાછળનું કારણ એ હોય છે કે સાપ જેવા કોઈ ઘાતક જીવ સુગરીના ઘર સુધી પહોંચી ન શકે. ડાળી પાતળી હોય એટલે કે વજનદાર સાપ નીચે સરકી જાય. માળામાં ભીની માટી રાખી સુગરી પવનથી પોતાના માળાને સુરક્ષિત રાખે છે, જેથી ભારે પવન હોય ત્યારે ડાળખીઓથી બનેલો માળો ઉડી ન જાય. એથી જતનથી ઘર બનાવનાર સુગરીને સુગૃહ, સારું ઘર બનાવનાર પણ કહે છે. કેટલીક વાર નર સુગરીએ બનાવેલો માળો માદા સુગરી રિજેક્ટ કરે છે તો તે માળો નાશ પામે છે. પ્રથમ તબક્કે વર્ષા ઋતુની સિઝનમાં પાણી ધરાવતી જગ્યા પર કાંટાળા વૃક્ષની ડાળીના છેડો પસંદ કરે છે. ત્યારબાદ ઘાસની પત્તીઓ ભેગી કરી આ એન્જિનિયર પગ અને ચાંચ વડે ગૂંથી માળાને ગોળ આકાર આપે છે. માદા સુગરી નરને નહીં પણ માળાને પસંદ કરે છે. ત્યાં એમનો સંસાર જે છે એ ત્યાં શરૂ થાય છે. મિત્રો, આ પ્રકારે તમે અન્ય વિષયની પણ જે છે તે ચર્ચા કરી શકો છો. અહીં આપણે આ નમૂનો જોઈ લીધો. પ્રશ્ન નંબર અગિયારની વાત કરીશું. પ્રશ્નોના ઉત્તર લખવાના છે. ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ કહે છે કે તમે મને જોઈને તમારી રમત છોડીને શા માટે ઉડી જાઓ છો? તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું નિરુપદ્રવી છું. હું કોઈ દિવસ તમને નુકસાન પહોંચાડીશ નહીં. મેં મારા માળા માળીને તમારા તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. મારો ઉપવન, મારો બગીચો તમારા માટે સદાય ખુલ્લું છે. તમારી કુદરતી ટેવ મુજબ તમે મારાથી ડરો છો તે હું જાણું છું, પણ તમને મારાથી પૂર્ણ સુરક્ષા મળેલી છે. તેમ છતાં જો તમે ઉડી જાઓ છો તો તેમાં ચોક્કસ કોઈ ક્રૂર વ્યક્તિનો હાથ હશે. કુદરતના સૌ જીવો પ્રત્યેની સમાનતાને ભૂલી જઈને તમારા ઉપર ક્રૂરતા કરે છે. તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. પ્રશ્ન નંબર બે, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? તો ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. નંબર ત્રણ, તમે પંખીઓને ક્યારેય ઉડાડ્યા છે? કેમ? તો જવાબ આવશે કે મારા ઘરની અગાસીમાં આવતા કબૂતરો અગાસી ગંદી કરતા હોવાથી હું તેમને ઉડાડું છું. આ સિવાય હું સોસાયટીમાં રમતો હોઉં કે ક્યાંક જતો હોઉં તો ચણતા કે બેઠેલા પંખીઓને ક્યારેય ઉડાડતો નથી. તમે પશુ પંખીઓ માટે શું શું કરો છો? તો હું દરરોજ સવારે સોસાયટીના ચોકમાં પંખીઓને ચણ નાખું છું. તેમના માટે કુંડામાં પીવાનું પાણી રેડું છું. હું દરરોજ મારી મમ્મીએ બનાવેલી તાજી રોટલીને વાટકામાં ટુકડા કરીને દૂધ ઉમેરીને કૂતરાને ખવડાવું છું. અમે દર રવિવારે મંદિરે જઈએ ત્યારે બાજુમાં આવેલી ગૌશાળામાં જઈને ઘાસ ખવડાવીએ છીએ. હું જ્યારે મારા કાકાના ઘરે જાઉં ત્યારે તેમના ઘરે રાખેલી માછલી ઘરમાં માછલીઓને ખવડાવું છું ખવડાવવું મને ખૂબ ગમે છે. કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય છે, હા કે ના? શા માટે? તો હા, કુદરતે સર્જેલા બધા જીવોને ચોક્કસ સમાન ગણવા જોઈએ, કારણ કે કુદરતમાં સૂર્ય દરેકને સમાન પ્રકાશ અને ઉર્જા આપે છે. વરસાદ પણ કોઈ પણ ભેદભાવ વિના સૌને પોતાની જળની પૂર્તિ કરે છે. પવન પણ દરેક જીવને સમાન શીતળતા પ્રદાન કરે છે. આ ઉપરાંત ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું સર્વે જીવો પ્રત્યે સમભાવયુક્ત રહું છું. હું ક્યારેય કોઈ પ્રત્યે દ્વેષ કે પક્ષપાત કરતો નથી. આ કવિતાના રાગ પરથી ગાય વિશે ચાર નવી પંક્તિઓ આપી છે, તે વાંચો અને કબૂતર કે માછલી કે અન્ય મનપસંદ પ્રાણી પક્ષી તમારે પસંદ કરી નવી કવિતા બનાવવાની છે. રે ધેનુઓ સુખથી ચરજો, ઘાસવા પાન ખાજો, સાને આવી મુજથી ડરીને આઘી આઘી ખસો છો. પાસે જેવો ભ્રમણ કરતો મોર તેવો જ છું, નાના કોદી તમ ઉપર હું કાંકરી એક ફેંકું. અહીંયા આપણે પારેવાની બનાવી દઈશું. રે પારેવા સુખથી ચણજો, જુવાર મગ ચણજો, સાના આવા મુજથી ડરીને ઉડા ઉડ કરો છો. પાસે જેવો મયુર દિસતો દિસતો હું છો તેવો, નાના કોક દી તમે ઉપર હું કાંકરી એકે ફેંકું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળના પાઠોનું સોલ્યુશન મેળવી શકો છો.